Hello Good Morning બધાને, તો જય માતાજી બધાને. તો ફરી એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આશા કરતા હોઉં તો બધા મસ્ત હશો, કેમ કે સવારના નવ વાગી ગયા છે ને હું વ્લોગ શૂટ કરવા લાગ્યો છું. કેમ કે નાહી ધોઈ ફ્રેશ થઈને મેં કીધું વ્લોગ શૂટ કરી નાખીએ. તો અત્યારે હાલ મેં મારા ઘરની નજીકમાં જ બાજુમાં જ વ્લોગ શરૂ કરી દીધો છે, કારણ કે અહીંયા લોકેશન બહુ સારું હતું ને એટલા માટે. તો જોઈ શકો છો એકદમ. તો તમને મેં આગળ પણ બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો એકદમ બેસ્ટ વ્યૂ છે અભી અત્યારનું. અને હાલ જોઈએ તો તમને બતાવું કે આ છે અમારા ગામની એક નદી, અને કે કબૂતરી નદી. તમને પહેલાં પણ બતાવ્યું હતું, પણ જે હિન્દી વ્લોગમાં હતો એટલે પ્રોપર નહોતું, બરાબર. તો અત્યારે મેં ગુજરાતી વ્લોગમાં જ શૂટ કરી રહ્યો છું, બરાબર. તો તમે જોઈ શકો છો એકદમ. આ બાજુ પણ જુઓ, એકદમ વ્યૂ મસ્ત આવે છે આ બાજુ એકદમ. તો વિડીયો સારો લાગતો હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને તમારો પ્લેસ પણ કોમેન્ટ કરજો કે જેથી હું તમને ઓળખી શકું કે તમે આ પ્લેસના છો, કે આ ગામનું નામ જણાવી દેજો. તો બન્યા રહો વ્લોગમાં.